ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શાકભાજી બિનઆરોગ્યપ્રદ હોવાનું ઝડપાયું હોવાથી સફાળે જાગેલું ફૂડ ખાતું દોડતું થઈ ગયું છે. વિપક્ષે ગંદકીથી ખદબદતા ફૂડ બજારના રેસ્ટોરાંને સીલ મારવાની માંગ કરી હતી, પરંતુ સ્થળ પર દોડી આવેલા ફૂડ ખાતાએ વાત નહીં માની ઢાંકપિછોડો કરતી હતી. જોકે ફૂડ ખાતાના ઇન્સ્પેક્ટરોને રેસ્ટોરાંમાં લઈ જઈ ગંદકી, સડેલા શાકભાજી બતાવાયા હતા, ત્યારે માત્ર નોટિસ આપી દંડનીય કાર્યવાહી જ કરી હતી. લોકોના આરોગ્ય જોખમાય તે પ્રકારના આરોગ્ય ખાતા હસ્તકના સ્થળ પર ગયેલા ફૂડ ઇન્સ્પેક્ટરોના વલણ અને વર્તનથી સૌ ચોંકી ગયા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે, પીપલોદ નાઇટ ફૂડ કોર્ટ મિલકત બિસ્માર અને અસ્વચ્છતાની ફરિયાદ મળતા શુક્રવારે અમે ફૂડ કોર્ટમાં આકસ્મિક મુલાકાત લીધી હતી, જેમાં પારાવાર ગંદકી, મચ્છરોનો ઉપદ્રવ, દુર્ગંધયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણ તેમજ સ્ટોરેજ જણાયું હતું. કચરાપેટી પાસે શાકભાજી મુકાતા હતા. ફૂડ કોર્ટની ભયાનક દુર્દશા જણાતા તાકીદે તમામ દુકાનો પર વેચાતા ફૂડની લેબ ચકાસણી કરી સમયાંતરે તપાસ કરવાનો આદેશ કરવા કમિશનરને પત્ર આપ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.